જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા દાદાને રામે રામ. આજના વાગી ગયા હે કંઈક કેટલા વાગ્યા, સાડા સાત જેવું થઈ ગયું છે ને ગાય દો મીંડી છે. જો ગાવડે આપણી ગાય માતા બંસી બેન દો મીંડા બધા ખાણમાં મંડાણી થઈ. એ બંસી ઢોરાઈ જાહે, મોં ઉપાડી લીધું આપણે આવ્યા ને એટલે, નકર મોં જ ના ઉપાડે એમાંથી લોહી આવવાથી. બંસી બેન હોજા હે એકદમ બિચારા, બોલે જ નહીં. હાલો તો પછી હજી ભીંસ દોવાની બાકી છે. બધા બધા ઉઠી ગયા. પાય ખૂટા હો પાય જરાક એ આજ મોડો સૂતો તો પગ દુખતો હતો ને તે અહીં માંડ્યો ઠામ થવાને એ તારે બધું માંડ્યો ધીમે ધીમે કામ થવા ચાલુ. હાલો તો હવે આગળ આગળ મળશે. બે અને ક્યાંય ના જડે તો અહીંયા બાજરો ગોત લીધો.
ચોખા થઈ રહ્યા તે નખા.
દાદા હા બાજરા મંડાઈ ગયો. ચક્કર કાઢી કાઢી જો બાજરો હેઠો ખાટલે ઢોળી નાખે અને પછી ખાટલે બેહે ને હેઠી દળબડાટી બોલાવે. ચક્કર કાઢી કર્યા રાખે અને ખાટલે હેઠી ઢોરે ને બે વારી ખાટલે બેહે, ત્યાંથી ઢોરે, પછી હેઠી બેઠી બેઠી આ સૈણા રાખે. તળ બળિયો બોલાવે હતો. ખાટલે બાજરો હોય પણ ખાટલે બાજરો રહેવા નથી દેતી. જોઈ કોઈ કોને અહીંયા બેસીને ખાઈ જાય, તોડી નાખે, હેઠો બેસીને પછી વળી ખાય.
હાલો તો હવે આગળ મળીએ.
હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા ભણીને ને મમ્મી ને પપ્પા બદલાવે ફુવારા. તો આજ આપણે નથી ગયા કેમ કે આપણે અંગૂઠો દુખે, બેન બનાવે છે પાણીપુરી. આજ જરાક મને પાણીપુરી ખાવાનું મન થઈ ગયું એટલે મમ્મી ને પપ્પા બદલાવે ફુવારા. આ વાલીલો થયો તા ખરો, પણ જરા જરા થયો ખાલી. આમ જમીન ભીની થાય ને, આમ શું કહેવાય, જમીનમાં પાણી જરા જરા અડે ને એટલો જ આવ્યો, પાંદડામાં પાણી રહી જાય ને એટલો, પણ કંઈ થયું નથી. એટલે મમ્મી પપ્પા કે આપણે ફુવારા બદલાવા જ જોઈએ કે આજે પેલું નોરતું તો આપણે જવાને રમવા. એમ થોડું હાલે, પેલું નોરતું હોય ને બાપુ રમવા રાજે, ભલે પગ દુખે એ બીજી વાત છે, પણ રમવા તો જવું જ છે. તો આપણે હજી સ્કૂલના ડ્રેસ એને બદલાવ્યો અને બેન બટેકા બાફી લીધા હે. આપણે લઈ આવ્યા મસાલા સિંગ, સેવ, નમકીન અને પાણીપુરીની પાણીની એક કોથળી, કેમ કે બીજી ન્યા હતી ને. હાલો તો હવે બટેકા બફાઈ જાય, આપણે ફ્રેશ થઈ જાય પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે બનાવી હતી પાણીપુરી, તો આપણે ખાઈ લીધી હે અને હવે પપ્પા ખાવા બેઠા હે અને ફુવારા થઈ ગયા ધમ ધોકાર ચાલુ.
હા, મારે આજ છે ને નોરતા હતા ને એ બધા ફાયદો ઉઠાવ્યો. એ કે આની પરીક્ષા કરી રહી કે આપણે એવું કઈ પાણીપુરી નું ન મળે, આપણે નહીં ખાઈ.
હવે હું આમ ભણીને આવતો હતો તો અહીં મને કઈ ખબર હતી ને કે આજ નોરતા મમ્મી રહી કે નથી રહી કે કામ હે. અને આપણે લઈએ પાણીપુરી. પછી અહીંયા આવીને માલ બધો તૈયાર હતો, બનાવી નાખી.
હા, અને
પછી ખબર પડી કે ઈ આજ નોરતા રહી.
મમ્મી રેજી રોગી.
તે પછી હવે એ સંભળાવે કે તમે કે આમ કર્યું, ટેસ્ટિંગ કરી મારા માથે, મને ભૂલાઈ ગયું.
એ આને કહું તો આને કહું, આ દેખાડે
હા, ઈ તો આવે દેખાડીને ખાય ઈ સાચું, બાકી નકર
તારું નથી કેતી.
હું તો હોય દેખતી નથી ને તઈ ખાધું હો. એટલે આપણું
એમ નહીં દેખતી નથી હું છોકરો છો, હું મને હું લેખો તને એમ થાય કે છોકરો છે ત્યાં મન બદલી જાય.
ના મન તો કામ બદલે એમ તો ભાઈ આમ આપણે એમ ના થાય ને કે આમ દેખાડીને ખાધું, મન ભાવતી વસ્તુ
મન તો ના થાય પણ હું જરાક આમ મોઢામાં લારું આવે, આમ જરાક મન થઈ જાય.
ના, રીંગણા ખાવી હોય તો હાંજે ખાઈ લે.
ઈ તો વાંધો નથી,
મારા મસ્ત મજા ભરેલ રીંગણા શાક બનાવું છું હાંજે. જો અટાણથી તૈયારી કરવાની.
એમાં કઈ વાંધો તો નથી,
જીવ ભરે, બીજું કઈ નહીં, જીવ ભરે જરાક.
જીવે ના બરે, પણ એમાં મેન પ્રોબ્લેમ એ આવે કે પછી આપણે આમાં ખાતા હોય ને એને મન ભાવતી વસ્તુ હોય એટલે જરાક તો આમ ઓલું તો થાય, ખાઈ ના કે એટલે આપણે આપણે ઓલું થાય.
તાર પપ્પાને વૈરી તું એ બળીંગા એમાં
આપણે હે ને આ પેલો ફુવારો, ત્યાં એક બીજો ફુવારો ચડાવેલો હતો, એ ફુવારો તૂટી ગયો. જો અહીંયા આ પડ્યો હે એ ફુવારો હે ને, બે ભેગા થયા ને ઓલો ફુવારા છોર બોલી ગયો. આપણે પછી ફુવારા બંધ કર્યા ફટાફટ અને કાઢ કાઢી નાખ્યા હે. તો કીની કીની કીને કીને
મામા ગામમાં બે વર્ષ
મેં આવ્યો તો જો
હા, આજ આપણે આવ્યો તો મેં થોડોક આમ શું કહેવાય, જમીનમાં પાણી જરા જરા રિયાંત આવ્યું.
જરાક બગાવ આવ્યો.
માંડવી થી થઈડે નથી ઉતરું.
હા, ખાલી માંડવી માંડવીને પાંદડામાં રહી ગયો તમે તમને.
મામા ગામમાં
અને હે ને આજે આપણા મામાના ગામમાં હે વરસાદ ફૂલ
એ હજી હક નહીં હે ખબર નથી દે.
ફૂલતા નથી, પણ આમ દેખાય એટલે હવે તો ખરો મીડિયમ મીડિયમ પાવાની જરૂર નહીં પડે. તો કીના કીના ગામમાં વરસાદ હતો, કેદી હતો, કામ હે, કીના કીના ગામમાં હતો, પછી ક્યાં ક્યાં કેટલો કેટલો હતો જરા કોમેન્ટ કરી દેજો. કીની કીની ફુવારા ચાલુ કર્યા, પાણી ચાલુ કરી દીધા, એ જરા કોમેન્ટ કરતા જજો. જોઈ લ્યો, આપણે હે ને બધા ફુવારા લાઈન ટુ લાઈન બધા ઉભે ગોઠવી દીધા છે. છેલ્લે બે ફુવારા એક એક સિંગલ રાખ્યા ને એક અહીંયા પેલો, ત્યાં ડબલ હતા, પાણી એક તૂટી ગયો પછી કાઢી લીધો આપણે. લગભગ ટોટલ બધા બબે ફુવારા છે. અને આપણે ઓલું કાલ જે લાઇટિંગ ફિટ કરી હતી ને ખેતરમાં, એ નામી રેડી હાલી ગઈ છે, એટલે વાંધો નથી. અને આપણા લગભગ પાડો એ બધા એને લાઇટ ગોઠવી છે. કે આપણે નવરાત્રી આવે હમણાં કે ખેતરને આમ જગમગાવી ઉઠાવવું. જોઈ લ્યો, હવે આપણે અહીંયા ચારે કોર બધી કોર ફુવારા ચાલે, અહીંયા ફુવારા હાલે, આપણે ફુવારા હાલે, પછી આ સાઈડે ફુવારા હાલે હે, વાં ઈથી ઓલી સાઈડે ફુવારા હાલે હે, જ્યાં જોવ ને ફુવારા ફુવારા ચાલે ઓ ભાઈ નીકળ્યા. અને આ બેન ઓછી આમ પૂરા રહી ગયા હતી કે મારે ખાવાનું બાકી છે, એ પાણીપુરી ખાવાનું ચાલુ કરી એની, એવું બધું હે. અને આપણે આવી ગયા અહીં ઉપર મેળીની ઉપર, કેમ કે હવે કંઈક છ વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે, છ માં હજી વાર છે, એટલે વિડીયો એડિટિંગ માટે આપણે આવી જાય ઉપર કાયમ. આજ થોડોક વિડીયો બાકી રહી ગયો, હાલો હું ઉપર જઈને ઉતારી નાખી વિડીયો ને બધા મિત્રોને દેખાડી દઈને કે જો આ સાઈડ વરસાદનું બહુ આગાહી છે અને અટાણે વાદળા બહુ થઈ ગયા છે આ સાઈડ ત્યાં. પણ આપણે જ એકને જ વચમાં રાખી ગયા, આપણે જ ફુવારા ચાલુ કરવા પડ્યા. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો મમ્મી ને પપ્પા આવી ગયા છે ખડની ભારી લઈને. મમ્મી આવી ગઈ છે અને પપ્પા આવે છે. ભાઈ ભાઈ
હા હા,
અટાણ મેં ઓલે હેઠેથી એટલું ખડ વાઢી આવ્યા, ફુવારા પાથરી લીધા,
હું તો થાકી ગયો.
થાકી ગયા ને.
મારે તો આ ભર છે ને નીકળે એમ નથી.
હા,
ત્રાહું ખાવું પડે.
હાલો, તો હવે આજના વ્લોગમાં એટલું જ. તો કાલના વ્લોગમાં મળી જાય. દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને.
Audio Jungle. Audio Jungle.